કાળુ ભગતની મેળડીના ભુવાજી અરવિંદ અને દેવાળા ભોપાળા બાબતમાં એ ઠાકોરને આહવાન કર્યું હતું તમને નહીં ઠાકોરો ભોળા ઠાકોરો અંધશ્રદ્ધામાં બહુ માને છે પાખંડવાન બહુ માને છે અને તમારા જેવા દેવાળીયા ભોપાળિયા તેમને લૂંટી લે છે તેટલા માટે તેમને આહવાન કર્યું હતું કે ભાઈઓ કોઈ દેવાળાના કે આવા દશામાં કોઈને કંઈ નડતા નથી એટલે આ બધું બંધ કરો અને અભ્યાસ તરફ આગળ વધો તે રીતે ઠાકોરને જાગૃત કરવા માટે તેમને આહવાન કર્યું હતું તેમ છતાં તમને મરચાં લાગી ગયા કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદ જો તમારી મેરડી અને તમારામાં હિંમત હોય ને તો મારી તમને એક ચેલેન્જ છે તમે મારા ગામ મહેરવાડા આવો આપણે સાંજના પાંચ વાગે ગામના ઢાળીશું અંધારા ખૂણામાં વાતો નથી કરવાની ધૂણીને સાંજના પાંચ વાગે ગામના ઢાળીશું અને હું તમને ફક્ત એક જ સવાલ પૂછીશ અને એક સવાલનો તમે સાચો જવાબ આપશો ને

ત્યાં પચાસ હજાર રૂપિયા રોકડા મૂકી અને તમે ચાલતા થજો અરવિંદ ભુવાજી ગામ ન્યાય કરશે ગામના ખૂણામાં બેસીને બે માણસો તમારા લઈને આવશો ને તે ન્યાય નહીં કરે માટે એક વાત યાદ રાખો મારી તમને આ ખુલ્લી ચેલેન્જ છે તમે બેનને ધમકી આપો છો ને જ્ઞાની બેન પછી ધમકી આપજો તમે પેહલા મારા જોડે વાત કરો મારા ગામ મેરવાડા આવી જાઓ મારું ગામ મેરવાડા ઊંઝા તાલુકામાં આવેલું છે અને હા તમે વચ્ચે ભૂણાવ ગામે આવ્યા હતા ને તે ભૂણાવ ગામની બિલકુલ જોડે ત્રણ કિલોમીટર જ દૂર છે મારું ગામ માટે આવી જાઓ જે દિવસે તમારી ઈચ્છા થાય તમારી મેલરી તમને કે એ દિવસે તમે મેરવાડ આવી જાઓ આ મારી તમને ખુલ્લી ચેલેન્જ છે અરવિંદ ભુવાજી તમે કહો છો ને બાભર સુઈગામ દિયોદર આવી પાંચ હજાર જગ્યાએ મારી બાધાઓ ચાલે છે ભલે તમારી પચીસ હજાર જગ્યાએ બાધાઓ ચાલતી હોય પરંતુ